જુનાગઢમાં દીકરીનો જન્મ થતાં સાસરિયાએ માતા અને પુત્રીને કાઢી મૂકી. સરકાર ગમે તેટલી બેટી બચાવો બેટી પઢાઓની જાહેરાતો કરે અને મહેનત કરે, પરંતુ હજુ ઘણા લોકોની માનસિકતા બદલી શકાણી નથી, કારણ કે હજી પણ સમાજમાં દીકરીને બોજ ગણનારાઓની સંખ્યા ઓછી નથી. આવો જ એક કિસ્સો જુનાગઢમાં સામે આવ્યો છે, જ્યાં દીકરીનો જન્મ થતાં જ સાસરિયાએ માતા અને પુત્રી બંનેને ઘરમાંથી કાઢી મૂકી છે. દીકરી સાપનો ભારો હજુ પણ લાગે છે. Story report by Paresh Budhbhatti.
મારું નામ ગાયત્રી આશિકભાઈ મેઘાણી છે. હું વાંચાવાડમાં રહું છું, શાક માર્કેટ પાસે. મારે ઘરમાંથી મારીને કાઢી મૂકેલ છે. ત્યારથી છોકરીનો જન્મ છે થયો છે, પ્રેગ્નન્સીમાં રહી હતી ત્યારથી મને ટોર્ચરીને બહુ હેરાન કરે છે. માનસિક માઇન્ડ મારું કરી નાખ્યું છે. ઘરમાંથી મારીને ધમકાવીને કાઢી મૂકી છે. મારે મોદી સરકારની યોજના છે તો એ બેટી બચાવ છે, તો એમાંય મારે પેલા મારે રહી હતી પ્રેગ્નન્સી, તો ત્યાં મારે અબોર્શન કરાવી નાખ્યું હતું. મને ખબર છે જોઈને સોનોગ્રાફી માકડી હોસ્પિટલમાં છે, ત્યાં છે.
તમારા લગ્ન લગ્નને કેટલા વર્ષ છે?
ઘરમાંથી
પેલો તમારા લગ્નને કેટલા વર્ષ?
મારા લગ્ન આઠ વર્ષ.
પેલો પેલું ચાઇલ્ડ
પેલું ચાઇલ્ડ મારો છોકરો છે, એ આઠ વર્ષનો છે, સાત વર્ષનો છે. એને મરવાય નથી દેતા અને માની મમતાથી મારે અલગ કરી નાખ્યું છે. મળવાય નથી.
બેબી આવી એને કેટલા વર્ષ થયા?
બેબી આવી એને વરસ થયો છે.
તમને
સાસરિયામાં છું હું છ વર્ષથી. મારે ન્યાય જોઈ છે. સરકાર મને બેટી બચાવનું કે છે મોદી સરકાર, તો મને છોકરી મારે શું છોકરીનો શું એનો મળશે લાભ? એને ન્યાય શું મળશે? મને ન્યાય મળશે તો એને ન્યાય મળશે. છોકરી સાથે મારે તો ન્યાય જોઈ છે મને.
શું છે તમારા સાસરે પક્ષના શું કે તમને?
સાસરે પક્ષમાં મારે એમ જ કે છે કે તું વહી જા, મને નથી જોતી છોકરી, મને અમે નહીં રાખી, મોટી થાય ને પછી અમે રાખશી, વિચાર કરશી તો, બાકી તું રાખ ને તુંય મને નથી જોતી, મારે છૂટા છેડા જ જોઈ છે એમ કે છે.
તમારા હસબન્ડ શું કરે છે?
હસબન્ડ ચેનલની સામે છે, ચાની દુકાન છે, વૈભવ ટી સેન્ટર.
અત્યારે કોની કોની સાથે રહ્યો છો અને શું કરવા આવ્યા છો?
અત્યારે હું અરજી કરવા આવી છે, મને ન્યાય જોઈ છે. પોલીસ સ્ટેશનમાં મહિલા કાળવા ચોકમાં મહિલા પોલીસ સ્ટેશન છે, ત્યાં હું છ મહિનાથી સાસર પિયર રહું છું. સાસરીમાંથી કાઢી મૂકી છે મને. ગઈકાલે રાતે અમે મળવા ગયા હતા છોકરાને, કેટલા દિવસ જોયો નથી. મહિલા પોલીસે મેં કીધું તું મળવાની કોશિશ કરી હતી તો મળવા ન દીધા ને મારા પપ્પાને એને ગાળું ને આપે ને કે તમે અહીં વયા જાઓ ને અમે ધમકી દીધેલ છે મારા ઘરવાળા.
પછી શું કર્યું?
મેં ગઈ રાતે પછી મારું મગજ કામ નહોતું કરતું, હવે શું કરું, આવી રીતે કરે છે મારા પપ્પાને ધમકી. મેં ફિનાઇલ પીને મારવાની મારે મેં મારી રીતે આપઘાત કરવાની કોશિશ કરી છે મેં.
ગઈકાલે જૂનાગઢ મહિલા પોલીસ સ્ટેશનમાં ગાયત્રીબેન આશીષભાઈ મેઘાણીએ જે ફરિયાદ આપેલી કે પોતે પોતાના પતિ આશીષભાઈ મેઘાણી, તેમના સાસુ અને નણંદના ત્રાસથી અહીંયા પોતાના તેનો પરિવાર પણ રાજકોટ રહે છે અને સાસરી પણ રાજકોટ છે, પરંતુ અહીંયા ગિરિરાજનગરમાં તેની ફ્રેન્ડના ઘરે આવેલા હોય અને આ સર આ સમય દરમિયાન તેમને ખોટું લાગી જતાં ફિનાઇલ પી અને સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ થયેલા. ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં તેમની તબિયત સુધારા પર આવતા પોલીસ સ્ટેશનમાં આવી અમને તેમના પતિ, સાસુ તથા નણંદ વિરુદ્ધ કે જ્યારથી લગ્ન થયા ત્યારથી તેમને અવારનવાર શારીરિક અને માનસિક ત્રાસ આપતા હોય. વધુમાં તેમનો દીકરો સાત વર્ષનો હોય અને તે તેના પતિ પાસે હોય, તેમને મળવા જતાં મળવા દીધેલા નહીં અને મારી નાખવાની, જાનથી મારી નાખવાની પણ ધમકી આપેલી. આ ઉપરાંત એક વર્ષ પહેલાં તેમને ત્યાં દીકરીનો જન્મ થતાં આમનો જે ત્રાસ આપવાનું છે પ્રમાણ વધી ગયેલું અને અવારનવાર છે તેને મેણા ટોણા બોલતા હોય, તેના સાસુ પણ અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરતા હોય, આ મુજબની હકીકત લખાવેલી છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ પંચ્યાસી, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ અને ચોપન મુજબ બી ડિવિઝન મહિલા પોલીસ સ્ટેશનમાં બાબતે ગુનો નોંધવામાં આવેલો છે અને આરોપીઓને છે નોટિસ આપવાની પ્રક્રિયા હાલ શરૂ છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.